જય સ્વામી મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ કોમેન્ટ કરી રહ્યા છો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો. આપનો ખૂબ ખૂબ આભાર. આજ ખીચડાની રેસીપી અને એક ચાડીયાના લગ્નમાં ગયા હતા, જોરદાર આયોજન ગોઠવ્યું હતું. ખૂબ સરસ મજાનું લગ્ન આયોજન ગોઠવ્યું હતું, એ આજ બતાવીશું. જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મજાનો ખીચડો આજ બની રહ્યો છે. શું બને છે આ?
ખીચડો બનાવવાનો છે.
હા.
આ બધી ખાંડવા ગઈ હતી એક દિવસ ભીખુભાઈ ની ઘીરે.
હા હા.
એટલે આમાં બધું મિક્સ હોય, મગ ને ચણા ને તુવેર ને.
આ ખીચડો ખાવાથી મોટો ફાયદો એ થાય કે આખો વર્ષ પેટમાં ન દુખે, એટલે આ એનું બહુ માધ્યમ છે ખીચડાનું.
હા, અને પછી આ લીલા ચણા, વટાણા, બધું મિક્સ કરવાનું.
શું શું છે વસ્તુ આમ કેટલી આઈટમ છે બધી થઈને?
9 આઈટમ હશે, 7 8 9, 7 કરાય કે 9 કરાય?
સારું, બરોબર છે,
આપણે 9 છે. બધું મિક્સમાં. આ તુરના દાણા આ મિક્સ કરીને પછી આમાં પાણી ગરમ કરીને પછી આપણે આ સૂર્ય કુકરમાં મૂકવાનો છે.
બરોબર છે, બરોબર છે. સૂર્ય કુકરમાંથી શું ફાયદો?
એમાં જલ્દી સડી જાય ને બેહે નહીં, સરસ થઈ જાય અને મીઠોય થાય.
બરોબર છે. સરસ મજાનો ખીચડામાં જો એટલું ધાન ભેળવવાનું થાય છે, ઘણી વસ્તુ આમાં ભળે, ઝારના દાણા ને બધું. આ સ્પેશિયલ ખીચડાની આઈટમ છે. ખૂબ સરસ મજાનો ખીચડો, ખીચડાની આજ તો રેસીપી.
અને સાથ મેં કઢી હે, કઢી.
ખીચડા હારે કઢીનો સ્વાદ સારો આવે,
હા,
જોઈ શકો છો.
કઢી સડ રહી હે, કઢી સડ રહી હે,
કઢી લે, શું વાત છે. અમારે તો ભાઈ થોડું થોડું હિન્દી આવશે ને ગુજરાતી આવશે ને, અમારું હિન્દી સાંભળીને તમે ગુજરાતી ન ભૂલી જતા પાછા.
કઢી સડ રહી હે. કઢી કા ભાવતા ભોજન હે તો પધારેગા.
વાહ, તો આ સરસ મજાની કઢી બની રહી છે, ખૂબ સરસ મજાની. આ કાઠિયાવાડી કઢીની તો વાત જવા દો, એવી હોય સ્વાદિષ્ટ. ખૂબ સરસ મજાની કઢી બની રહી છે. પાછા બહેનો કોમેન્ટ કરતા રહીજો અને નવું નવું હું બનાવવાનું એ બધું કહેતા રહીજો.
હા, મારી બેનપણીએ કીધું મને કઢી દઈ જાય છે. અને ખીચડો તૈયાર થાય એટલે બતાવશું.
ખૂબ સરસ મજાનું કઢી બની રહી છે, આપ જોઈ શકો છો. અને ખૂબ ઉકળવા દેવી પડે, ખૂબ સરસ મજાની ઉકળવા દેવી પડે. તો ગેસ ચાલુ છે, ધીમી ગતિએ, ધીમી ગતિએ જેમ ચડે એમ વધારે સારી થાય. ખૂબ સરસ મજાની કઢી બની રહી છે, આપ જોઈ શકો છો.
જો સૂર્ય કુકરમાં ખીચડો તૈયાર થઈ ગયો, કેટલું મસ્ત બફાઈ ગયું.
હા, ખીચડો હા સૂર્ય કુકરમાં મેં તો જુઓ, આ બનાવ્યો તો ખીચડો જુઓ,
જો
સૂર્ય કુકરમાં આજે કેટલી કલાક રાખ્યો?
બધું બફાઈ ગયું. બપોરે આપણે લાડવા ખાઈને આવ્યા ને, મેરેજમાં ગયા તા ને, બપોર પછી મૂક્યો તો.
હા, લગ્નમાં ગયા હતા આજ તો સાડિયા ગયા હતા. રૂપેશભાઈ ભંડેરીની દીકરીના લગ્ન હતા. એ અમારા રમેશભાઈના વેવાય થાય, એની નાની દીકરીના લગ્ન હતા આજે. ખૂબ સરસ મજા આવી લગ્નમાં. એનો પણ વિડીયો બતાવીશું તમને.
થોડોક એનો વિડીયો આવશે.
હા,
ને સબસ્ક્રાઈબ બહુ મળ્યા હતા.
હા, લગ્નમાં
અમે તમારો વિડીયો જોઈ છે, અરુણ બાપા કોમેન્ટ કરો ને એવું બોલે ને મને મજા આવે છે કે.
ત્યાં ઘણા લોકો મળ્યા હતા વિડીયો જોતા હોય.
હા, આપણે તરવડા ગયા ન્યાય મળ્યા હતા, બગસરા ગયા કથામાં ન્યાય મળ્યા હતા કે અમે તમારો વિડીયો જોઈ છે, બહુ સરસ ભક્તિ ભાવથી કરો છો કે.
ચાડીયા રૂપેશભાઈ ભંડેરીની દીકરીના લગ્ન હતા, એમાં ગયા હતા. અમારા રમેશભાઈ છે એના વેવાય થાય, એની દીકરીના લગ્ન હતા.
આપણા મોટા બાપાના દીકરા થાય તમારે, મારા મોટા હારા દીકરા.
હા હા હા, રમેશભાઈ
એટલે કમેન્ટમાં આવે છે કે ઘનશ્યામભાઈ ને તમે બે સગા ભાઈ છો, અમે કાકા દાદાના ભાઈ છે.
ઘનશ્યામભાઈના સગા ભાઈ થાય રમેશભાઈ.
હા,
ખૂબ સરસ મજાની કઢી બની રહી છે, આપ જોઈ શકો છો.
હું વઘાર પણ આકડી કરી નાખ.
હવે ખીચડામાં શું કરવાનું છે?
ખીચડો થઈ જશે, કઢી થાય એટલે રોટલા થાય એટલે જમવા બેસો.
તો વસ્તુ બધી બગડે તો એ નથી કહેતા ખીચડો કર્યો, એમ કેમ?
એમ કે હાથ હાતર ભાન વાના કર્યા ને ખીચડો કર્યો તો કઈ હરખો થયો ને.
એમ નહીં, વસ્તુ બગડી જાય તો એમ કે ખીચડો કર્યો, પણ ખીચડા ખાવાથી તમને સારું રહે છે. તો આમાં શું સમજવાનું હવે આપણે?
હા, ખીચડા ખાવા સારું રે.
ખીચડો કેમ હાથ વાનું ભેગું કરે એમ બધો એમ ખીચડો કરે.
ખૂબ સરસ મજાનું આ શું છે?
આ કઢીનો વઘાર.
આ કઢીનો વઘાર નાના એવા એટલામાં જ બનાવવાનો હોય.
વઘારમાં તો કઢીમાં બહુ તેલ ન હોય ને.
ખૂબ સરસ મજાનો બની ગયું છે કઢીનો વઘાર. જો ખીચડો તૈયાર થઈ ગયો છે સરસ મજાનો
પારતું વઘારમાં નાખી.
કઢીનો વઘાર હો ભૈયા,
મીઠા કા કાચ કા ડબલા આ ગયા.
સરસ. હા, કોમેન્ટ વાળાનું પાલન કરવું જોઈએ ને થોડુંક.
હા, હવે કઢીનો વઘાર કરું છું.
ખૂબ સરસ કઢી બની ગઈ છે.
જમવા પધારજો. સમજી આપણે શું કરતા હતા, ગેસ ચાલુ રહી ગયો તો બેનની કમેન્ટ આવી, ગેસ ચાલુ રહી ગયો, જાગરીએ દબાવતી નથી તો.
હા, ના બેનો ધ્યાન તો ખૂબ રાખે છે. ખૂબ સરસ મજાની કઢી થઈ ગઈ છે.
સ્મિતાબેનની કમેન્ટ હતી કે અમે તમારો બ્લોગ રોજ જોઈએ છીએ તો મજા આવે છે.
હા હા, આપનો ખૂબ ખૂબ આભાર અસ્મિતાબેન.
ખૂબ સરસ કઢી તૈયાર થઈ ગઈ છે. વહેલા વહેલા જમવા પધારો. અને ખીચડો પણ તૈયાર થઈ ગયો છે. સરસ મજાનો ખીચડો અને કઢી તૈયાર થઈ ગયો છે. આમાં શું નાખવાનું છે? કોથમીર.
કોથમીર.
ખીચડાની અને કઢીની ખૂબ સરસ મજાની રેસીપી આજ તો તમને બતાવી છે. અને ચાડીયાના લગ્ન પ્રસંગ. જય સ્વામિનારાયણ.
ચાલો જમવા પધારો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. બાય બાય. જય સ્વામિનારાયણ, જય સિયારામ.
જય સ્વામી. જો ચાડીયા આવ્યા છે લગ્નમાં, આપ જોઈ શકો છો. થોડુંક લઈ લો. ચાડીયા લગ્નમાં આવ્યા છે, આપ જોઈ શકો છો. જય સ્વામી, જય સ્વામી.
મેં તો લગન લીધા છે મારી લાડલીના, લગન લીધા છે મારી લાડલીના, કોઈ લાલ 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 લાલ,
કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો,
કોઈ લીલી પીળી ભાતના ચંદન વાસ કરાવો.
રંગ રે કસુંબલ તો કેસુડાનો લીધો લીલુડો વનરી.
કોઈ રોક સકે તો રોક લે, मैं नाचती छम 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 छम, आरती में होके सवार चली रे, मैं तो अपने साथ सके तो रोक ले, मैं नाचती
જય સ્વામિનારાયણ. એક મિનિટ.
હાલો કાકા, ફેસબુકમાં મૂકવાના છો? મૂકવાનું હોય ફેસબુક.
જય સ્વામિનારાયણ.
Swaminarayan, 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 Swaminarayan.
Swaminarayan, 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 Swaminarayan,
Swaminarayan, Swaminarayan.
Swaminarayan, Swaminarayan.